વર્ષ બે હજાર દસમાં શરૂ કરવામાં આવેલા ખેલ મહાકુંભના કારણે રાજ્યભરમાં સ્પોર્ટ્સ કલ્ચરને પ્રોત્સાહન મળી રહ્યું છે. narmada જિલ્લામાં પણ રમતને ખૂબ પ્રોત્સાહન મળી રહ્યું છે. વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી અને મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલના પ્રેરક માર્ગદર્શન હેઠળ રાજ્ય સરકારે narmada જિલ્લા સહિત રાજ્યભરમાં ખેલકૂદ માટેનું વાતાવરણ અને આધુનિક ઇન્ફ્રાસ્ટ્રક્ચર સહિતની જરૂરી સુવિધાઓ પૂરી પાડી છે, જેના કારણે રમતવીરો માટે શ્રેષ્ઠ મંચ પૂરું પાડ્યું છે. narmada જિલ્લા કલેક્ટર એસ કે મોદીના માર્ગદર્શન સહિત સંબંધિત વિભાગ પણ જિલ્લાના રમતવીરો અને સ્પોર્ટ્સને ખૂબ પ્રોત્સાહન પૂરું પાડી રહ્યા છે. સ્પોર્ટ્સ ઓથોરિટી ઓફ ગુજરાત અંતર્ગત કાર્યરત narmada જિલ્લાની ડિસ્ટ્રિક્ટ લેવલ સ્પોર્ટ્સ સ્કૂલની વાત કરીએ તો અહીં વિદ્યાર્થીઓને શિક્ષણની સાથે ખેલ પ્રશિક્ષણના બેવડા ધ્યેયને ચરિતાર્થ કરવા તેમજ રાષ્ટ્રીય અને આંતરરાષ્ટ્રીય ખેલાડીઓ તૈયાર કરવાનું આ એક શ્રેષ્ઠ માધ્યમ છે, જ્યાં પ્રતિભાશાળી ખેલાડીઓ રાષ્ટ્રીય અને આંતરરાષ્ટ્રીય કક્ષાએ પોતાની ખેલ પ્રતિભાથી સૌને પ્રભાવિત કરી રહ્યા છે, જે narmada જિલ્લા માટે ગૌરવની બાબત છે. અંબુભાઈ પુરાણી હાઈસ્કૂલમાં ધોરણ બારમાં અભ્યાસ કરતી દીકરી દિયાકુમાર ચૌધરીએ બે હજાર સત્તરમાં ખેલ મહાકુંભમાં ભાગ લીધો હતો.
હું ધોરણ બાર અભ્યાસ ધોરણ બાર કોમર્સમાં અભ્યાસ કરું છું. મારી શાળાનું નામ શ્રી અંબુભાઈ પુરાણી હાઈસ્કૂલ, પડિયા રાજપીપળા છે. બે હજાર સત્તરમાં યોજવામાં આવેલ ખેલ મહાકુંભમાં મેં ભાગ લીધો હતો, જેમાં હું સિલેક્ટ થઈને બે હજાર અઢારમાં ડીએલએસએસમાં એડમિશન લીધું હતું. જેમાં મારા છ વર્ષ થયા છે, જેનાથી મને ખૂબ ફાયદા થયા છે, જેમકે સ્ટેશનરી અને દર મહિને સાડી સાતસો રૂપિયા સ્પોર્ટ કીટ્સ, શૂઝ વગેરે સરકાર તરફથી ફ્રી આપવામાં આવે છે. અને બે હજાર ચોવીસમાં યોજવામાં આવેલ સ્ટેટ લેવલ એસજીએફઆઈમાં ભાગ લીધો હતો, જેમાં હું સિલેક્ટ થઈ નેશનલ કેમ્પમાં કોલકાતા ખાતે યોજવામાં આવેલ નેશનલ કેમ્પમાં જવાની છું.
મારું પોસ્ટિંગ બે હજાર ત્રેવીસના ઓગસ્ટ મંથમાં અહીંયા રાજપીપળા ખાતે થયું હતું, જેમાં મારું પોસ્ટિંગ રાજપીપળા જિમ્નાસ્ટિક એકેડમી ખાતે મારું પોસ્ટિંગ થયું હતું, જે સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સ આપણે રાજપીપળા ખાતે થયું હતું. અહીંયા આપણે રાજપીપળા ખાતે બે હજાર અઢારથી ડીએલએસએસ સ્પોર્ટ્સ સ્કૂલ યોજનામાં અંબુભાઈ પુરાણી સ્કૂલ સિલેક્ટ થઈ અને એ સ્કૂલમાં આપણે ડીએલએસએસ ચાલે છે, જેમાં જિમ્નાસ્ટિક છે, હેન્ડબોલ છે, વોલીબોલ છે. હમણાં ડીએલએસએસમાં અંબુભાઈ પુરાણી ખાતે જિમ્નાસ્ટિકના ઘણા બધા સ્ટુડન્ટ છે, બોયઝ અને ગર્લ્સ, જેઓ આપણી મોર્નિંગ અને ઇવનિંગ સેશનના એમની તાલીમ ચાલે છે. કોચ અને ટ્રેનર એમની પાછળ મહેનત કરે છે. અને વધુમાં જણાવવાનું કે હમણાં ખેલ મહાકુંભ જે થ્રી પોઈન્ટ ઓ આવવાનું છે એની વ્યવસ્થિત તૈયારી ચાલુ રહી છે. કોચિસ અને જે પણ ટ્રેનર છે એ પ્રોપર મોર્નિંગ ઇવનિંગમાં ટ્રેનિંગ લઈને પોતાના સેશન પ્રમાણે એ લોકો પ્રેક્ટિસ કરાવે છે. અને આપણે જે આ હોલમાં ઊભા છે, જે છોટુભાઈ પુરાણી વ્યાયામ વ્યાયામશાળા, જે આપણે હમણાં નવો હોલ અને અદ્યતન સાધનો આપણે અહીંયા ઉપલબ્ધ કરાયા છે, એનો ઘણો અહીંયા બેનિફિટ છે. છોકરાઓને સારી જે એફર્ટસ પ્રમાણે જે એમને રિસ્પોન્સ મળવો જોઈએ એ વ્યવસ્થિત મળી રહ્યો છે. અને આ આ જે સંસ્થામાં જે આ ડેવલપમેન્ટ થયું છે, અહીંના લોકલ જે છોકરાઓ છે, જે નાના નાના છોકરાઓ આવીને અહીંયા તાલીમ લે છે, એમને એટલો બધો અહીંયા લાભ મળી રહ્યો છે કે એ આવનારા ઇન્ટરનેશનલ અને નેશનલ માટે મેડલિસ્ટ થઈ શકે એમ છે. અને આપણે જો બે હજાર છત્રીસનું આપણે એક એ લઈને ચાલ્યા છે કે બે હજાર છત્રીસને ઓલિમ્પિક આપણે ગુજરાત ખાતે થાય અને એમાંથી જ આપણે narmada જિલ્લામાંથી આપણા છોકરાઓ, ભાઈઓમાં કાં તો બહેનોમાં આપણી કોઈપણ છોકરાઓ સિલેક્ટ થાય એવી અહીંયા આપણે એવી અભિગમથી આપણે પ્રેક્ટિસ કરાવીએ છીએ. વધુમાં આપણે સ્પોર્ટ્સ ઓથોરિટી ઓફ ગુજરાતના સ્કીમ છે રેસિડેન્શિયલ જિમ્નાસ્ટિક એકેડમી, એકેડમીમાં જે જિમ્નાસ્ટિકની આપણે અહીંયા narmada ખાતે છે. એકેડમીમાં ટોટલ બાર છોકરાઓ છે, જેમાં છ ભાઈઓ અને છ બહેનો છે. એ લોકોની તાલીમ પણ અહીંયા છોટુભાઈ પુરાણી વ્યાયામશાળામાં થાય છે. અહીંયા જે હોલ બનાવવામાં આવ્યો છે તે પ્રમાણે એ છોકરાઓનું મોર્નિંગ ઇવનિંગનું સેશન એમના તાલીમના કાર્યક્રમ પ્રમાણે થાય છે. હમણાં હાલમાં બે સ્ટેટ ટુર્નામેન્ટ થઈ, એક સ્કૂલ સ્ટેટ અને એક એસોસિએશન સ્ટેટ. એમાંથી ભાઈઓમાં અને બહેનોમાં આપણે બંનેમાં ચેમ્પિયન રહ્યા છે. અને આ લોકો છોકરાઓ સિલેક્ટ થઈને હમણાં સુરત ખાતે પચીસથી ચાર દરમિયાન ટુર્નામેન્ટ થવાની છે, ત્યાં આ લોકો ભાગ લેશે. અને વધુમાં જણાઈ રહ્યા છે કે આપણે ટ્રેમ્પોલિન અને આર્ટિસ્ટિકમાં આપણે બે ઇવેન્ટમાં આપણે ભાગ લઈશું અને એમાં તૈયારી એવી છે કે આપણે આ વખતે મેડલ લઈને જ આવીશું અને narmada જિલ્લાનું નામ રોશન કરીશું, એવી મારી મનોકામના છે.